પરિવાર સમાજ અને દેશ આગળ વધશે તેમ મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું અંદાજિત રૂપિયા એક કરોડ ઓગણીસ લાખના ખર્ચે તૈયાર અદ્યતન સુવિધાસભર મકાનનું મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોરના હસ્તે ઉદઘાટન કરાયું ખાદી કુટીર અને ગ્રામ ઉદ્યોગ વિભાગના રાજ્ય કક્ષાના માનનીય મંત્રી શ્રી લોકાર્પણ કરવામાં આવ્યું હતું કરોડ લાખના ખર્ચે તૈયાર કરાયેલ આ શાળાના મકાનનો લોકાર્પણ સમારોહ મંત્રી શ્રી સુરૂપજી ઠાકોરની અધ્યક્ષતામાં યોજાયો હતો આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોરે સ્વાગત પ્રવચન કરી ઉપસ્થિત મહાનુભાવોને આવકાર્યા હતા તથા ગામના બાળકોને મળેલી આ સુવિધા માટે રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરાયો હતો લોકાર પણ સમારોહને સંબોધતા મંત્રી શ્રી સ્વરોપજી ઠાકોરે જણાવ્યું હતું કે શિક્ષણ એ સમાજ અને રાષ્ટ્રના સર્વાંગીય વિકાસનું મૂળ છે ખાસ કરીને દીકરીઓનું શિક્ષણ સુનિશ્ચિત કરવું અતિ આવશ્યક છે દીકરી ભણશે તો પરિવાર સમાજ અને દેશ આગળ વધશે તેમણે ગ્રામ્ય વિસ્તારોમાં ગુણવત્તાપૂર્ણ શિક્ષણ માટે રાજ્ય સરકાર સતત પ્રતિબદ્ધ હોવાનું જણાવ્યું મંત્રીશ્રીએ આગળ જણાવ્યું કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ બેટી બચાવો બેટી ભણાવો શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી જેવા અભિયાનો દ્વારા શિક્ષણને વ્યાપક પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે આવા કાર્યક્રમો થકી બાળકોમાં શિક્ષણ પ્રત્યે રસ વધે અને શાળામાં ડ્રોપઆઉટનો દર ઘટે તે માટે સરકાર સતત પ્રયત્નશીલ છે આધુનિક સુવિધાઓથી સજ્જ નવા શાળાના મકાનથી વાઘપુરા તેમજ આસપાસના ગામોના વિદ્યાર્થીઓને ગુણવત્તાપૂર્ણ શિક્ષણ મેળવવામાં મોટી મદદ મળશે અને ગ્રામીણ શિક્ષણને નવી દિશા મળશે તે મંત્રીશ્રીએ ઉમેર્યું આ કાર્યક્રમમાં રાધનપુર ધારા સભ્ય શ્રી લવિંગજી ઠાકોર બેચરાજી ધારા સભ્ય શ્રી સુખાજી ઠાકોર જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી એન બી ચાવડા બાબુજી ઠાકોર સરપંચ શ્રી રસિકજી ઠાકોર શ્રી અશ્વિન પટેલ દાતાશ્રીઓ સ્થાનિક આગેવાનો જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ શિક્ષકો વાલીગણ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા પ્રાથમિક શાળાના એ મકાનનું લોકાર્પણ કાર્યક્રમ હતો એની અંદર એક કરોડ અને ઓગણીસ લાખના ખર્ચે આ મકાન તૈયાર કરવામાં આવ્યું છે અને ખૂબ જ સ્માર્ટ રૂમ પણ બનાવવામાં આવ્યા છે અને દીકરીઓ અને દીકરા સારી રીતે ભણી શકે સારી રીતે એનું શિક્ષણ મેળવી શકે એના માટે ખૂબ જ આધુનિક રીતે એ મોદી સાહેબનું જે સપનું છે કે શિક્ષણને અને દીકરીઓને આગળ વધારવાનું એ જ સપના સાથે આજે આ વાઘુરા ગામની અંદર ખૂબ જ સરસ મકાનનું નિર્માણ થયું છે અને આ નિર્માણની અંદર સારી રીતે વિદ્યાર્થીઓ ભણી શકે અને સારી રીતે શિક્ષણ મેળવી શકે એ માટે ખૂબ જ સરસ મજાનું મકાન બનાવ્યું છે અને સાત શિક્ષકો અહીં હાજરી આપી રહ્યા છે અને સાથે ગામ લોકોનો પણ ખૂબ સપોર્ટ રહ્યો છે આજે આજે વાઘપુરા ગામે આવી અને ખૂબ જ આનંદ થયો અને શિક્ષણમાં હર હંમેશા વાઘપુરા આગળ રહે એના માટે શુભેચ્છા પાઠવી છે